નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા શહેરમાં નવાયાર્ડ વિસ્તારમાં ઈદ એ મિલાદના જુલુસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં મુસ્લિમ સંગઠનો ઉપસ્થિત રહ્યા હતા. વડોદરા શહેરના જુદા જુદા વિસ્તારોમાં મોહમ્મદ પૈગંબર સાહેબ કી યાદગાર મેં મનાયા જાતા હૈ ઈદ એ મિલાદ જશ્નનું જુલુસ કાઢવામાં આવ્યું હતું. ત્યારે વડોદરાના નવાયાર્ડ વિસ્તારમાં આજરોજ 9992 ગ્રુપ દ્વારા ઓર્ગેનાઇઝ્ડ અઝુ ખાન પઠાણ, હસન અલી ખાન, અસમત અલી ખાન, ઇમરાન ખાન, વસીમ ખાન તમામ લોકો દ્વારા આજરોજ જુલુસમાં આવતા લોકોને ઠંડા પીણાની બોટલ આપવામાં આવી હતી. સાથે 9992 ગ્રુપ દ્વારા જુલુસમાં આવતા લોકો પર ગુલાબની વર્ષા કરવામાં આવી હતી. ઈદે મિલાદ નિમિત્તે ખૂબ જ સરસ જુલુસનું આયોજન કરવામાં આવ્યું હતું.
आज 5 सितंबर 2025, आज हमारा मोहम्मद पैगम्बर का जन्मदिन है, जो पूरे वर्ल्ड में हम बहुत उत्साह से मनाते हैं। और हमारे मोहम्मद पैगम्बर का एक ही उल्लास था कि पूरे वर्ल्ड में अमन, चैन, शांति का माहौल रहे, सब भाईचारे से रहें, प्यार से रहें और सब एक दूसरे के भाई हैं। और उल्लास ऐसा है कि पूरे वर्ल्ड में आप देखे जाए, सब जितने मुसलमान भाई हैं, बहनें हैं, माताएं हैं, सब उल्लास से मनाते हैं, सब निकलते हैं अपने घर से, जुलूस में शामिल होते हैं। और हम एक पैगाम देना चाहते हैं पूरे वर्ल्ड में कि जो भी शख्स इंसानियत में है, हम और हमारे मोहम्मद पैगम्बर हमेशा उनके साथ रहेंगे।
આજરોજ અમારા હજરત પૈગંબર મોહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ તઆલા અલૈહિ વસલ્લમનો જન્મદિવસ છે. રબ્બુલ આલમીન અલ્લાહના તરફથી એમને શાંતિ દૂત બનાવીને દુનિયામાં મોકલવામાં આવ્યું હતું. આજનો દિવસ બધા આખે વર્લ્ડમાં, આખી દુનિયામાં શાંતિના દિવસ તરીકે ઓળખવામાં આવે છે. આજ રોજ અમારા મોહમ્મદ હજરત પૈગંબર સલ્લલ્લાહુ તઆલા અલૈહિ વસલ્લમે દુનિયામાં આયા, દુનિયામાં જે અંધેરો હતો, જે અભણતાનો અંધેરો હતો, એ બધાને રોશન કર્યા. આજ રોજ અમે અમારા એરિયામાં નવાયાર્ડ વિસ્તારમાં લગભગ 2,000થી 3,000 લોકોએ જુલુસ કાઢ્યો છે. આજના દિવસે બધાને અમે ખીર સેવૈયાથી એકબીજાને બોલાવીને ખવડાવીએ છીએ. આજના દિવસ અમન શાંતિના પેગામ આખે વર્લ્ડમાં જાય એ રીતે આ દિવસ ઉજવવામાં આવે છે.
Subscribe now and press the bell icon. Never miss an update.